અહીં બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. પગ ઊંચો કરો, કઈ નહીં થાય. હા, બેસી જાઓ. હા, આ પગ નામ ફેરવી દ્યો, આ નામ ફરી જાઓ, તમે ફરી જાઓ બસ. તો મારો યુટ્યુબ પરિવાર, હું આશા રાખું છું કે બધા ખુશ હશો. ત્યારે આજે આપણે આ ભાઈ મળ્યા છે ને ભાઈનું ડ્રેસિંગ કરવાનું છે. બસ રડવાનું ન હોય. શું કામે રડો છો? હે,
તમે સારું કરો.
બસ સારું કરવા હાટું તો એલું કરીએ છે, એમાં રડવાનું હોય? હે, રડવાનું નહીં, ન કરવું. જો ભગવાન છે ને સાવરિયા શેઠ બધું સારું કરી દેશે હો. આપણે સાવરિયા શેઠને પ્રાર્થના કરીએ ને તો બધું સારું કરી દેશે હો. કઈ જાતનું ટેન્શન નહીં લેવાનું ને રડવાનું તો નહીં જ. તમે જોઈ શકો છો કે નાની નાની જીવાત થઈ ગઈ છે ભાઈના પગમાં. એક નજીકથી બતાવવાની કોશિશ કરશો, આખો પગ એલો થઈ ગયો છે. આ સાઈડ થોડીક લઈ લેશો. તમે જોઈ શકો છો કે કેવી જીવાત નીકળે છે. ભગવાન કોઈને દુઃખ આવવું ન આવે, બસ સાવરિયા શેઠ ભગવાન આ ભાઈને વેલા દુઃખમાંથી મુક્ત કરે એવી જ બધાને પ્રાર્થના કરશું આપણે કે આ ભાઈને વેલા હેર મુક્ત કરે. આ સાઈડ લઈ લેજો, આ આ સાઈડ વધારે જીવાત છે. આ સાઈડ લેવાની કોશિશ કરશો. બસ તમે પગ આમ રાખો હો.
આપણે આખું ડેબ્રિડમેન્ટ કરી નાખશું ભાઈનું પગનું, તો જેથી કરીને ખરાબ છે એ બધું નીકળી જાય તો જીવાત ઓછી થાય. આ ખરાબ છે એ બધું કાઢી નાખું હો. જો કેટલી જીવાત છે. તમે બધે કાઉન્ટ કરીને કહેજો, ગણતરી કરીને કે કેટલી જીવાત આપણે આ ભાઈના પગમાંથી કાઢી. કોમેન્ટ કરજો ખાસ. જોઈ શકાય છે કે કેવી કેવી જીવાત છે. બસ બધા લોકોને એક વિનંતી છે ખાસ કે આ વિડીયોમાં વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આવી આવી કન્ડિશન કોઈ લોકોની ન આવે, આપણે આવા વધુ લોકોની સેવા કરી શકીએ, જેથી કરીને આવી ભાઈ જેવી પરિસ્થિતિ કોઈની ન આવે. ઓલરેડી આ બધું ખોટું જ થઈ ગયું હોય, એમાં પેન જ ન હોય જરાય.
ખાસ રિક્વેસ્ટ છે કે ઘણા હજી સુધી મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ખાસ પહેલાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, સુધી જેથી કરીને આપણે વધુ લોકો સુધી પહોંચી શકીએ.
આમાં કઈ વાગ્યું તું તમને? જોઈ શકાય છે કે કેવી જીવાત નીકળે છે દવા નાખવા પછી.
બે હજાર એકમાં ત્યારથી આવું છે.
ડાયાબિટીસ છે તમને?
કેટલા વર્ષ?
આ દુખે છે કઈ?
કઈ દુખતું જ નથી.
આટલામાં એટલામાં
હોસ્પિટલે ગયા ક્યારે?
ઘણી ફેરા માટે કાંઈ ફેર પડતો નથી. આ ભાઈનો ફેર પડ્યો. આ રાતે નીંદર આવી ગઈ. હા નથી.
પડી જા, થોડોક ટાઈમ કરશો ને એટલે બરોબર.
શું કયો છો?
હા, પાટા બાંધતા નીંદર નહોતી આવતી.
એટલા ટાઈમથી હોસ્પિટલ ટ્રીટમેન્ટ કરાવી તો નથી
એટલા ટાઈમથી હોસ્પિટલેથી
હોસ્પિટલમાં બે હજાર એક થી પાટા બંધાવવું કોઈ દી ગઈ નથી. આ ખોટા માનકો.
બે હજાર એક થી તમે પાટા બાંધાવો પણ કઈ ફરક નથી પડ્યો. કાલે આપણે ડ્રેસિંગ કર્યું તો નીંદર આવી ગઈ
આ નીંદર આવી ગઈ ફેરથી.
સેટ થી.
બપોરનો ઉઠતો તો રાતે અગિયાર વાગે ઉઠતો ખાવ.
હા, તો હવે કાયમી ડ્રેસિંગ કરાવતા રહેજો હો, એટલે સારું થઈ જાય.
હા હા હા
આજે હકારા હોય તો ગમે એમ કામ કરીને આપણે પેટ ભરી લઈએ. હવે આવું ને આવું રહે તો આખો પગ જ પૂરો થઈ જાય. એટલે દિવસ થઈ ગયું તો થઈ જાય.
લટકા ભરે.
હા,
અંદર બટકા ભરે જીવાત.
હું ક્યારનો આવ્યો ખબર હે? સાડા અગિયાર નો આવી.
તો હું અહીં બે વાર આવી ગયા ભાઈ તમને ગોતવા.
અમે બે વાર અહીંયા રાઉન્ડ લઈ
મને ઓલા ભાઈએ શું કીધું ખબર? આપણે પાંચ વાળા ઓલા ચા વાળા કે અમે બે હું આવશે એટલે કઈ ચિંતા કર.
હા ભાઈ, બે વાર હું આવી ગયો અહીં.
એને અમને કીધું તો એ બિચારો સ્કૂટી લઈને ગોતવા જોવા આવ્યો હતો. નહોતા દેખાતા.
જીવાત થઈ ગઈ ભાઈને પગમાં.
અમે બે રાઉન્ડ લગાવી ગયા હતા, પાછા જઈને આવ્યા.
જો જો જીવાત જોવી તો તમને.
એ એ
તમે આટલું ભરાવો, આટલું કરો તો કાંઈ થતું
કઈ નથી થતું. હું ઈ જ જોઉં, મને કેવું થાય છે ગોખલાવા કેવું દુખતું હશે.
Serene melody weaves through the breeze, creating a soothing rhythm that
એક પતરું લાગવાથી એટલું બધું થઈ જાય.
Sound of distant gulls and the rolling
I'd add layers to the tranquil soundscape of this coastal escape. Let the music guide you into an untouched paradise where stress dissolves like footprints in the sand.
પગ ઊંચો કરો. હા, હે ડ્રેસિંગ રોજ કરાવજો હો ભાઈ.
આવી જ જાય હું અત્યારે દસ વાગે આવી ગઈ.
હા બસ બસ, જો અમારા આવી રીતે સેવા ગમતી હોય તો વધારેમાં વધારે લોકોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ.
મને તમારાથી તમે એક દી ડ્રેસિંગ કર્યું ને ઘણું મને સારું થતું, નીંદર આવી ગઈ.
હા
છેલ્લા પાંચ વર્ષ ત્યાં નીંદર નહોતી આવી.
હા બસ બસ, ભગવાન સાવરિયા શેઠ છે ને સાવ સરખું કરી દેશે હો.
હા,
પગ ઊંચું ઉપાડી રાખો થોડો,
મારી ના હું ગાડી ભાડાના પૈસાનો તો ઢળાતો ઢળાતો આવી.
આમ પકડી રાખો તમારે હાથે. તમે ક્યાં રહ્યો છો?
આપણે ભક્તિનગર સર્કલ અહીંયા ફૂટપાથ ઉપર ભૂઈ જાઉં.
હા,
મા બાપ નથી, મરી ગયા.
મા બાપ મરી ગયા છે ફૂટપાથ.
કોઈ હે નહીં.
આ તો રડવાનું નહીં જો ભાઈ, રડશો ને એ સારું ન લાગે, રડવાનું નહીં. જો તમારે છે ને અહીં લગન, હા, અહીં લગન નહીં આવવાનું.
મા બાપની ચિંતા તો થઈ ને.
તમે છે ને મને અહીંયાથી કોઈની પાસેથી ફોન કરાવજો, મારા નંબર આપો, બરાબર? હું ત્યાં આવી જાય તમારું ડ્રેસિંગ કરવા માટે. આમાં મારા નંબર છે, આ ઉપલા મારા નંબર છે, તમારે અહીં લગન નહીં આવવાનું.
ક્યાં આ તમારા હે ને.
હા, તમે જ્યાં હશો ને ત્યાં આવીને હું ડ્રેસિંગ કરી જાય. બસ આ આ વિડિયો એટલો વાયરલ કરો કે વધુ લોકો સુધી આપણે પૂગી શકીએ અને વધારેમાં વધારે આવા લોકો સાથે આપણે મળીને સેવાનું કામ કરી શકીએ, જેથી કરીને વધુ આવા જે જીવાત પડી છે ત્યાં લગન કોઈને એલું ન થાય.
બહુ આ ભાઈએ સારું કામ કર્યું હે.
બસ આવી જ રીતે વિડેર કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકે. બસ સાવરિયા શેઠ આપણે અને ગણપતિ બાપા સિદ્ધિ વિનાયક આવા લોકોને વહેલા સાજા કરે ને આ દુઃખમાંથી મુક્ત આપે એવી જ આપણે બધા સૌ મળીને સાથે પ્રાર્થના કરશું. જય સાવરિયા શેઠ.